જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 12, આઠમો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે અત્યારે જે રેડા ઝાપટા અને સીમિત વિસ્તારો પૂરતો સામાન્ય નોર્મલ વરસાદ, એટલે ક્યાંક ને ક્યાંક મોલને જીવનદાન મળે અને આપણે પાણી ના આપવું પડે એવા ઝાપટા અત્યારે ચાલુ છે. અને 13 તારીખ, આજે 12 અને કાલે 13 તારીખે પણ આ જ રીતે રેડા ઝાપટા અને સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. એટલે વરસાદ એટલે ટૂંકમાં દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર, ભાવનગર, બોટાદ અને એવા વિસ્તારો પણ મીડિયમથી સીમિત વિસ્તારોમાં ક્યાંક અડધો ઇંચ, ક્યાંક પોણો ઇંચ આવો વરસાદ જોવા મળે અને ક્યાંક એક બે સેન્ટરમાં ઇંચ પણ જોવા મળી શકે. પણ ઓલ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર કહી કે કચ્છનો વિસ્તાર કહી, એમાં સીમિત વિસ્તારોમાં રેડા ઝાપટા અને ક્યાંક ક્યાંક પા પલાળ આવો વરસાદ થાય એવી શક્યતા છે. એમાં પછી આપણે સૌરાષ્ટ્રના નામ લઈ તોય ભલે અને ના લઈ તોય ભલે, પણ કચ્છના પણ દરિયાકાંઠાના વિસ્તાર છે, એમાં પણ અમુક વિસ્તારોમાં રેડા ઝાપટા જોવા મળી શકે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત. હવે દક્ષિણ ગુજરાતની અંદર આજે 12 તારીખે, કાલે 13 તારીખે અને 14 તારીખે એમાં છૂટો છવાયો મીડિયમથી સારો વરસાદ જોવા મળી શકે. પછી મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના લગતા વિસ્તારોમાં એમાં પણ છૂટો છવાયો મીડિયમથી સારો વરસાદ જોવા મળી શકે. પછી આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એના લગતા વિસ્તારોમાં એમાં સીમિત વિસ્તારોમાં આ 12, 13 અને 14 એમાં રેડા ઝાપટા અથવા સામાન્ય વરસાદ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતમાં પણ 12, 13 અને 14 એમાં સીમિત વિસ્તારોમાં મધ્યમથી રેડા ઝાપટા અને ક્યાંક વાદળછાયું વાતાવરણ અને ક્યાંક વરસાદ પણ જોવા મળી શકે. પણ કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો, આપણે આ તો રેડા ઝાપટા મળશે, પણ 14 તારીખથી થોડો ઘણો નોર્મલ, જાજો નહીં, થોડો ઘણો વરસાદમાં તીવ્રતા વધે. માની લ્યો કે અત્યારે આપણે 5 મીમી પડે, જ્યાં વિસ્તારોમાં પડે ત્યાં પછી 10 મીમી વરસાદ પડી શકે. થોડોક સીમિત વધારો થશે, ક્યાંક અડધો ઇંચ પડે ત્યાં ઇંચ પણ પડી શકે. અત્યારના આપણે આ વાત કરીએ લાઈવ, તો એવી રીતે 14 તારીખે સામાન્ય વધારો થશે અને એરિયા પણ સામાન્ય વધારો થશે. પણ 15 તારીખનો રાઉન્ડ છે, એ 15 તારીખથી આપણે મંડાણીયા મેની શરૂઆત થાય, બપોર પછીના આદર થાય અને 30થી 40% વિસ્તારમાં શરૂઆત થાય. અને મિત્રો, 16 તારીખ જે આપણે આઠમ છે, એવું ઘણીવાર પણ આપણે અનુભવ કરેલો છે કે ઘણીવાર વરસાદની ખેંચ હોય ત્યારે આમ કાનાનો જન્મ થાય અને આમ વરસાદ ચાલુ થઈ જાય, એવું પણ ઘણા વર્ષથી આપણે અનુભવ કરેલો છે. એટલે આ વર્ષે પણ આપણે એવી આશા રાખીએ કે એવી જ ઘટના બને જેથી કરી અને આપણે ક્યાંક ને ક્યાંક એક રાહતના સમાચાર મળે. પણ ઓલ લેવલે હિસાબ કરીએ તો હવે જે આપણે 15થી 21નો રાઉન્ડ છે એમાં ખાસ મિત્રો ફરીથી તમને એ જણાવી દઉં કે આપણે 17થી 21નો રાઉન્ડ છે. આમ તો 15થી ચાલુ થાય પણ 17થી 21 છે એમાં સૌરાષ્ટ્ર અને કચ્છ એ ટૂંકમાં કોઈ વિસ્તાર બાકી નહીં રહીએ, બધાને ફાયદારૂપ અને સંતોષકારક વરસાદ મળવાનો છે. એનું કારણ એ છે મિત્રો કે આપણે 17થી 21 કીધી હોય તો 17 તારીખે માની લ્યો કે કચ્છના ઘણા વિસ્તાર બાકી રહી ગયા હોય તો એમને 18 તારીખે લાભ મળે, 18 તારીખે રહી ગયા હોય એમને 19 તારીખે લાભ મળે. એટલે આ રીતે વરસાદ મળવાનો છે. પણ 17થી 21ની અંદર તમામ સૌરાષ્ટ્ર કચ્છને લાભ મળી જશે. અને ઉત્તર ગુજરાતના વિસ્તારોના પણ ઘણા મિત્રોના ફોન આવે, મેસેજ આવે કે ઉત્તર ગુજરાત વિશે પણ માહિતી આપો, તો ઉત્તર ગુજરાતવાળાઓને વરસાદનો લાભ મળવાનો છે, મીડિયમથી સારો અને સંતોષકારક. મધ્ય ગુજરાતને લાભ મળવાનો છે, મીડિયમથી અને સારો અને સંતોષકારક. અને દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રને વધારે વરસાદનો લાભ મળશે. અને ખાસ દરિયાકાંઠાના વિસ્તાર છે એમને ભારે વરસાદ પણ જોવા મળી શકે. પણ આની સાથે બીજો રાઉન્ડ જોડાઈ જશે જે 22 તારીખવાળો, એ રાઉન્ડ પણ લાંબો છે, 31 તારીખ સુધી જોવા મળશે. એમાં પણ ભારેથી અતિભારે વરસાદ થાય એવી શક્યતા છે. એટલે મિત્રો હાલના હવામાન અને હાલના જે પરિબળો છે એ સારા સંકેત આપે છે અને મુરલીધરની દયા હશે તો ક્યાંક ને ક્યાંક આપણે પાણીની જે ઘણા વિસ્તારોમાં ખામી છે અને પહેલેથી વરસાદ ઓછા રહે છે એમને પૂરેપૂરો વરસાદ મળશે, સંતોષકારક વરસાદ મળશે. અને હવે આના પછીના રાઉન્ડ સારા જ છે અને કસકાતરા પણ સારા જોવા મળેલા છે. એટલે ઓલ લેવલ ગણતરી કરીએ તો હવે સારા વરસાદના સંકેતો મળે છે અને સારા વરસાદ આવનારા સમયની અંદર આપણી ઉપર આવવાના છે. એટલે આપણી આગળ અત્યારે 2-3 દિવસનો જે પણ ટાઈમ છે મિત્રો, એ ખાસ કરી અને તહેવાર આવે એ પહેલાં આપણા ખેતી કાર્ય છે એ પૂરા કરી લેવા જોઈએ. અને મારો અનુભવ તો એમ કે મિત્રો કે જરૂર ના હોય તો જે ઘણા મિત્રો એક પાણી પાયું તો ખરેખર બીજું પાણી ન પણ પાવું જોઈએ. પણ આ બધો અમે અનુભવ કરીને તમને માહિતી આપતા હોય, પણ તમારો નિર્ણય છે તમે લઈ શકો, કારણ કે આવનારા જે રાઉન્ડ છે એ મોટા રાઉન્ડ છે અને આ ક્યાંક ને ક્યાંક વરસાદ જે આપણે ધારીએ એવો થશે તો આપણે જે પાણી પાયેલા છે એમાં રોગ જીવાતનો એટેક પણ વધી શકે. એટલે મિત્રો આવીને આવી માહિતી અને જરૂર પડશે ને હવામાનમાં કોઈ જાતનો ફેરફાર હશે તો મારા તરફથી તમને માહિતી આપવામાં આવશે. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.